જય શ્રીકૃષ્ણ, હર હર મહાદેવ. આ કથા જે કોઈ શ્રવણ કરશે કે કથા કહેશે અથવા તો વાંચશે તેને અગ્નિશોમ યજ્ઞનું ફળ મળે છે. જયા એકાદશીનું વ્રત આવતીકાલે તારીખ આઠ ફેબ્રુઆરી શનિવારે છે, એટલે આ માહિતી અત્યારે જ બધાને પહોંચાડી દેજો. જયા એકાદશીનું વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ પણ ભક્ત આ દિવસે ભક્તિ ભાવથી ઉપવાસ કરે છે અને પૂજા કરે છે તેને ભૂત, પ્રેત અને પિશાચ જેવી દુનિયામાં જવાથી રાહત મળે છે. જયા એકાદશીનું જેવું નામ છે ઠીક એ જ રીતે આ વ્રત કરનારા સદૈવ બધા કાર્યમાં વિજય પ્રાપ્ત કરે છે. પ્રાચીન સમયમાં પણ રાજા મહારાજા આ જયા એકાદશી વ્રતના પ્રભાવથી યુદ્ધમાં હારને પણ જીતમાં બદલી લેતા હતા. જયા એકાદશીનું મહત્વ પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં જોવા મળે છે. એવી માન્યતા છે કે આ વ્રતને કરવાથી શત્રુઓથી ઘેરાયેલ વ્યક્તિ વિકટ પરિસ્થિતિમાં પણ વિજય સુનિશ્ચિત કરી લે છે. જયા એકાદશીનું મહાત્મ્યને ફક્ત સાંભળવા માત્રથી વ્યક્તિના સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે. આ ઉપરાંત જયા એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યનું આત્મબળ પણ વધે છે. જયા એકાદશી વ્રત કરનારા વ્યક્તિના જીવનમાં શુભ કર્મોમાં વૃદ્ધિ, કષ્ટોનો નાશ અને બધી મનોકામનાઓની પૂર્તિ થઈ જાય છે. એટલું જ નહીં, જયા એકાદશી વ્રત જે કોઈ પણ સાચા મનથી રાખે છે તેના પર ભગવાન વિષ્ણુની કૃપા સદૈવ કાયમ રહે છે. તો ચાલો વ્રત કથા એકાગ્રતાથી સાંભળીએ. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રીકૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, હવે મને માઘ શુક્લા એકાદશીનું વ્રત સાંભળવાની ઈચ્છા છે, તો કૃપા કરીને તે બાબતે મને કહો. એ એકાદશીનું નામ શું છે? એ એકાદશીએ કયા દેવનું પૂજન કરવું? આથી ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હું તમને માઘ શુક્લા એકાદશી કે જયા એકાદશીની કથા જે પદ્મ પુરાણમાં મેં કહેલી છે તે તમને હું કહું છું. એક વખત ઇન્દ્ર સભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. ગાંધર્વો અને કિન્નરો અપ્સરાઓને સહકાર આપી રહ્યા હતા. અપ્સરાઓના વૃંદમાં પુષ્પમાલા નામની અતિ સ્વરૂપવાન અપ્સરા પણ નૃત્ય કરતી હતી અને ગાંધર્વોના ટોળામાં માલ્યવાન નામનો ગાંધર્વ પણ સહયોગ આપી રહ્યો હતો. મહેફિલ પૂર બહારમાં સોળે કલાએ ખીલી હતી. પુષ્પમાલા અને માલ્યવાન નૃત્ય કરતા કરતા હદથી વધારે પ્રેમ ચેષ્ટા કરતા હતા.
ઇન્દ્ર રાજાથી આ પ્રેમ ચેષ્ટા પોતાના જ દરબારમાં થાય એ સહન ના થયું. તેમણે નૃત્ય બંધ કરવા આદેશ આપ્યો અને પુષ્પમાલા તેમજ માલ્યવાન ગાંધર્વને ભરી સભામાં નૃત્યનું અને ખુદ ઇન્દ્રનું અપમાન લેખી શાપ આપ્યો કે જાવ, તમે પિશાચ થઈ પૃથ્વી પર પડો અને ખૂબ દુઃખ ભોગવો. આમ શાપ લાગવાથી પુષ્પમાલા અને માલ્યવાન શાપિત થઈ પિશાચ યોનિમાં આવીને પૃથ્વી પર પડ્યા. રખડતા રખડતા ઘણા સમયે તેઓ હિમાલય તરફ પહોંચ્યા. તેઓ શાપ નિવારણ કરવા માટે ઘણા ઉપાયો અજમાવતા, પરંતુ બધા જ ઉપાયો વ્યર્થ જતા. અંતે મહાસુદ અગિયારસનો પવિત્ર દિવસ આવ્યો. બંને શ્રાપિત પિશાચો એક પવિત્ર પીપળામાં વાસ કરતા હતા. આજનો આખોય દિવસ તેમણે કંઈ જ ખાધું નહીં. વળી રાત્રે પણ ભૂખ અને તરસના કારણે તેમને નિદ્રા ના આવી, જેથી આખી રાત જાગરણ થયું, જેથી જાણે અજાણે એકાદશીનું તેમને પુણ્ય પ્રાપ્ત થયું. પરિણામે બીજા દિવસે તેઓ પોતાના મૂળ સ્વરૂપમાં આવીને સ્વર્ગમાં ગયા. ઇન્દ્ર રાજાએ તેમને ફરીથી સભામાં સ્થાન આપ્યું અને એકાદશીના વ્રતની અજાણપણે થયેલી ઉપાસનાના પુણ્યરૂપે તેમને વાત કરી. જયા એકાદશીના વ્રતનો મહિમા આવો અદ્ભુત અને અલૌકિક તેમજ સર્વલોકનું કલ્યાણ કરવાવાળો છે. આ કથા જે કોઈ શ્રવણ કરશે કે કથા કહેશે અથવા તો વાંચશે તેને અગ્નિશોમ યજ્ઞનું ફળ મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે મહાશુક્લ પક્ષે જયા એકાદશી સમાપ્ત. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.